ઓગણી ને 24 થયા, હા, 25મો.
25મો બોર થયો છે ખેડૂત કે, અને 250 300 ના કર્યા ને બધાય.
હા.
આજે કેવું પાણી આવ્યું?
40 વર્ષની મહેનત ફળી આ તમારે.
40 વર્ષેથી ખેડૂત પાણી ગોતતા હતા, નતો મેળવે, પણ કુદરત અને માલિકે આપ્યું છે, આપણે નથી આપ્યું. આપણે એક નિમાધારી બન્યા છીએ, આધાર કરી દીધો તો આપણે. પણ 40 વર્ષની અંદરમાં આવું પાણી કોઈ દી ભાળ્યું છે?
નથી ભાઈ.
કેચિંગ ના ખટકા ખટકા કરી નાખ્યા છે આમાં, જોઈ લો. હું માનું છું 50ની મોટર ઉતારી દે તોય હાલે એમ.
હરેશભાઈ મકવાણાને ગમે ત્યારે બોલાવો પાણી જોવા.
ગામ આપણું?
બગડ.
ગામ બગડ, તાલુકો રાણપુર ને જિલ્લો બોટાદ. જય માતાજી. 30 વર્ષે ગાડી નાખી છે આ જીવડે એમને. હરી ગયા છે એમ કે આ ગાડી જ નથી નાખતા, પણ આજ નાખી છે. યા ભાઈ એમ કે બોરિંગ જ ન લાવશો બાપા, અહીંયા આ કરીને બેઠા જીવડા.
લાવ સતમો. હા, એ થઈ ગયું.
ગુજરાત આખામાં જોવા જ આવી છે, આયા તો આવવું પડે ને. જો ખેંચી કાઢ નાખ્યો. આ હું એક કામ કરું છે.
આ પાણી કહેવાય.
કેટલા મોટર ને કહેવાય કે એક
બગડ ગામ, બગડ ગામ, બગડ. હરેશભાઈ મકવાણાના જોયેલો બોર. 40 દાર કોરા જેલા છે.
ભાઈ, આ 5 મોટરમાં પાણી જાય છે, ગાડી હાલતી છે. અંદરની મોટર ગન લેવાની. ગામ બગડ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. હું હાલ છે તો રે, મારે વિડીયો ઉતારવાનો બાકી છે. ગુજરાત આખામાં જોવા જ આવી છે, અહીંયા તો આવવું પડે ને.
લો, ખેંચીને કાઢ નાખ્યો. 40 વર્ષે એટલું પાણી આવ્યું છે. 40 વર્ષે ગામ બગડ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.